દાહોદ નગરપાલિકાની સામાન્ય સભામાં છેલ્લા કેટલાય સમયથી પેન્ડિંગ ચાલી રહેલી વિવિધ સમિતિઓના ચેરમેનોની આજે રચના કરવામાં આવી હતી. આજે યોજાયેલી સામાન્ય સભામાં ભાજપના સંગઠનમાંથી શહેર પ્રમુખ અર્પિલ શાહ, મહામંત્રી ટીપુ પંચાલ, વિનોદભાઈ રાજગોર તેમજ સત્યેન્દ્ર સોલંકી સહિતના ભાજપના મોવડી મંડળમાંથી નિયુક્ત કરાયેલા હોદ્દેદારો વિવિધ સમિતિઓના ચેરમેનના નામો બંધ કવરમાં સામાન્ય સભામાં લઈને આવ્યા હતા અને પ્રમુખની હાજરીમાં ખોલવામાં આવ્યા હતા. શહેર પ્રમુખ દ્વારા બંધ કવરો ખોલી વિવિધ સમિતિઓના ચેરમેનોની જાહેરાત કરી હતી. આ ચેરમેનોની સાથે તેમના સભ્યોની પણ જાહેરાત કરવામાં આવી હતી, જેમાં વિવિધ સોળ સમિતિઓના ચેરમેનો આજે નિયુક્ત થયા હતા. જેમાં બાંધકામ સમિતિમાં સુજાનભાઈ કિશોરી, પાણી પુરવઠામાં તુલસીભાઈ જેઠવાણી, આરોગ્યમાં ભૂપેન્દ્રભાઈ દોશી, સ્ટ્રીટ લાઇટમાં ફાતેમાબેન કપૂર, કાયદા લીગલમાં જેનબેન લીમડીવાળા, નગર રચનામાં બીજલભાઈ ભરવાડ, એસ્ટાબ્લિશમેન્ટમાં સંતોષભાઈ ખંડેલવાલ, ફાયર પર ફાયર વિભાગમાં કાયદભાઈ ચુનાવાલા, બાગ બગીચામાં પ્રેમીલાબેન ક્ષત્રિય, શોપમાં લક્ષ્મીબેન ભાટ, લાઇબ્રેરીમાં કિંજલબેન પરમાર, સમાજ કલ્યાણમાં જોગેશભાઈ સંગાડિયા, રમતગમતમાં રાકેશભાઈ નાગોરી, મેન્ટેનન્સમાં લલિતભાઈ પ્રજાપતિ, પાર્કિંગમાં હંસાબેન મોહનિયા તેમજ સ્ટોલ અને વહીવટી વિભાગમાં વાસિફ ખાન પઠાણની નિયુક્તિ કરવામાં આવી હતી. ઉપરોક્ત તમામ નવનિયુક્ત ચેરમેનોએ એકબીજાને અભિનંદન પાઠવ્યા હતા, એકબીજાને ભેટી શુભકામનાઓ આપી હતી. આમ શાંતિપૂર્ણ રીતે નગરપાલિકાના વિવિધ સમિતિઓના ચેરમેનની વરણી નિર્વિઘ્ને પૂર્ણ થઈ હતી.